નમસ્કાર મિત્રો, હું છું Raj Vaishnav. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મારા હંમેશા માટે એક જ પ્રયાસ છે કે જે વ્યક્તિએ શૂન્યમાંથી સર્જન કર્યું અથવા સમાજને કંઈક કરી બતાવ્યું, જે નાના વર્ગનું ધ્યાન રાખશે અથવા કોઈ પ્રાચીન મંદિર છે તો એવા વ્યક્તિને મળું છું, એ વિઝિટ કરું છું. અને આજે હું મળ્યો છું ભરતભાઈ નસીબ, જે કાસ્ટ લેવા પટેલ છે અને એમનું કામ અદ્ભુત છે. કેમ કે અત્યારે જે લુપ્ત થતી જતી ઘણા એવા સીડ્સ બી કહેવાય, જે શાકભાજીના છે, ફૂલોના છે, તો એવા ઘણા ફૂલ છે, ઘણા શાકભાજી છે, એ લુપ્ત થવાના કગાર ઉપર છે. દાખલા તરીકે લઈ તો સાહેબ તકમરિયા, તો તકમરિયા લુપ્ત થવાના કગાર ઉપર છે.
ચકમરિયા
કેમ કે અમે નાના હતા ને એ સમય દરમિયાન એને ગોલામાં નાખતા, પણ હવે ક્યાંય જોવા નથી મળતા.
પેલા વર્ષો, હા, ત્યારે જોવા મળતા હતા. હા, જોવા મળતા હતા. એ
તો દર્શક મિત્રો, આવા તો કેટલાય અનગિનત વસ્તુ એમની પાસે છે અને એમના કામથી હું બહુ પ્રેરિત છું. મને એમ થયું કે ભરતભાઈની મુલાકાત લઉં અને દર્શક મિત્રોને દર્શાવું. અને એમને પોતાને મારી દ્રષ્ટિએ એની પાસે 50 જેટલા તો સર્ટિફિકેટ છે અને 12 થી 13 ફેરી સન્માનિત કરેલા છે. અને આપણા જે ગૃહમંત્રી છે ને અમિત શાહ, તો એમના પણ એમને સન્માનિત કરે છે, એવા એમની પાસે ફોટો ને બધું છે.
સન્માન મળ્યું છે.
આપણે આગળ જોશું. તો ભરતભાઈ, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે.
નમસ્તે નમસ્તે રાજુભાઈ, નમસ્તે નમસ્તે.
હવે સાહેબ મારે ખાલી પૂછવું તમને, નો ડાઉટ તમે એજ્યુકેશન ક્વોલિફિકેશન બહુ અપ છે, બહુ જાજુ ભણેલા છો અને બેનનું પણ છે, પણ તમે ધારો તો કોઈ સારી નોકરી કરી શકતા હતા, BLLB કરી શકતા હતા, છતાંય તમને આ વસ્તુમાં રુચિ અને કેમ પ્રેરણા મળી કે હું આવું કરું?
હા, છે, હા, રાઈટ રાઈટ, હા, ઘણું ઘણું, હા હા, સારું બિઝનેસ, બીકોમ LLB. હવે એમાં એવું છે રાજુભાઈ કે વર્ષો પહેલા અમારા ફાધર, મારા મમ્મી પપ્પા ત્યાં ગામડે, હું ત્યાં જ રહ્યો છું. છેલ્લા 5-6 વર્ષથી અહીં કેશોદમાં રહેવા આવ્યો છું.
હા
તો ત્યાં અમારે કેવું હતું કે નાનપણથી જ અમારે વાડી ફાર્મ ઉપર બીજ તૈયાર થતું હતું. એક કુદરતી પરંપરા ચાલતી આવતી હતી. ગામડે અંદર પરંપરા હતી, પોતપોતાનું બીજ કોઈ પણ ખેડૂત હોય ને તો પોતાનું બીજ પોતે તૈયાર કરે.
હા હા
તો અમારે કેવું હતું કે મારા બાપુજી પહેલેથી એ પ્રવૃત્તિ કરતા હતા. એટલે મને હારું નાનપણથી એવું લાગ્યું કે કોઈની વાડી ઉપર કોઈ પણ સારી વસ્તુ હોય, રીંગણા હોય, મરચાં હોય, ટમેટા, દૂધી, કારેલા, ચીબડા, કાકડી, કોઈ પણ વસ્તુ હોય તો ત્યાંથી જે સારું લાગે ને એ આપણી વાડી પર વાવવાનું, આપણી પાસે જે બીજ તૈયાર થયું હોય બીજાને આપવાનું.
હા હમ
સગા સંબંધી મિત્રો જ્યાં કોઈ પણ બીજ દેશી જરૂરિયાત હોય ને, એ વર્ષોથી અમારી પરંપરા ચાલતી. એ પરંપરાને કારણે અમે ધીમે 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 મને એમ લાગ્યું અને બહારના રાજ્યોમાં ફરવાનું થતું હોય. અમારે અમદાવાદ સૃષ્ટિ સંસ્થામાં આજ 20-22 વર્ષથી જોડાયેલો છું.
હા
શોધયાત્રામાં જવાનું થવા હોવાને કારણે ત્યાંના વિસ્તારમાં ગામડામાં મારે જવાનું હોય, પગપાળા મારી યાત્રા હોય.
હમ હમ
તો યાત્રામાં ભારતભરના લોકો હોય, આપણા Gujarat ના લોકો હોય, હું જોડાઉં છું વર્ષો ત્યાં.
હમ
અને ચાલતા ચાલતા જે ગામમાં અમે જઈએ તો ત્યાં હજી બધું જોવા મળે છે, વનસ્પતિઓ, ઔષધિઓ, આપણી જે શાકભાજીના બીજ કે જે જૂનું આપણું જે વર્ષો પહેલા 40-50 વર્ષ પહેલા આપણે સ્વાદ માણ્યો, રીંગણા, ગલકા, તુરિયા, ભીંડો, ગુવાર, બધું ટમેટા જ માંડીને કોઈ પણ વસ્તુ હોય, એમાં ધાન્ય પાકો હોય, કઠોળ પાકો હોય, શાકભાજી હોય, કોઈ પણ હોય.
હમ
તો મને એમ થયું કે બહારના રાજ્યમાં હોય તો આપણા Gujarat માં કેમ નહીં? અને શા કારણ હતું, વર્ષો પહેલા હતું આપણા Gujarat માં, ગામડામાં બધું હતું, તો જતું રહ્યું છું.
હમ
જતું રહેવાના કારણો શું? તો ભાઈ ગામડામાં ખેડૂતો પોતપોતાનું બીજ જાતે તૈયાર કરતા હતા.
હમ
હવે જે બજારની અંદર રેડીમેડ પેકિંગ મળવા માંડી ગયા ને, એટલે લોકો ધીમે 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 બધી વ્યવસ્થા બધી હતી જૂની રૂઢિ પ્રમાણે બધું જ પૂરું થઈ ગયું છે.
હમ હમ હમ
તો બીજ તૈયાર થવા માંડી ગયું અને કંપની, સીડ કંપનીઓ માર્કેટમાં આવી, તો ખેડૂતો પોતપોતાનું બીજ એગ્રો સેન્ટરમાંથી કે જે દવા ખાતર દુકાનેથી બીજ લાવતા અને વાવતર કરવા માંડી ગયા. તો જે આપણી જૂની ગામડામાં જે બીજ હતા ને એ બધા ખતમ થઈ ગયા અથવા લુપ્ત થઈ ગયા અથવા તો અત્યારે લુપ્ત થવા પર કંગાર ઉપર છે.
કગર છે, બરાબર.
અને આવનારી પેઢીને મને એમ લાગ્યું, મેં કીધું આવતે આપણે તો આવું જિંદગી જીવી જશું, આવનારી પેઢીને આપણે કંઈક વારસામાં આપશું તો જ આ બધું ટકી રહેશે. સંસ્કૃતિ, પ્રકૃતિ, આપણો દેશી બીજ, અમૂલ્ય જે વારસો કુદરતને આપણને કુદરતને આપ્યો છે, આ દેશ છે.
અમે ભારત છે એ ખેતી પ્રધાન દેશ છે, એટલે આપણે તો ખેતી ઉપર જ નિર્ભર છીએ. અને જો આપણે આપણું નહીં જાળવી શકીએ તો કોણ ફોરેન કન્ટ્રી વાળા આવશે કે આ તમારું હતું એમ?
હા, તો કોણ જાળવશે? હા હા, એટલે ખાસ મહત્વ એ છે લોકોને આજે કહેવાનું છે, ખેડૂતો હોય, ગામડામાં રહેતા ખેડૂતો હોય, સિટીમાં રહેતા હોય, અત્યારે ઘરનું કંઈ શાકભાજી બીજ ટૂંકમાં શાકભાજી ઉગાડતા હોય અને ઘરનું શાકભાજી ખાવાનો જેને શોખ છે કે જે ભાઈ મારે ઘરનું ઉગાડીને ખાવું છે, ઝેર મુક્ત ખાવું છે.
હા હા.
અને બજારની અંદર જે શાકભાજી મળે છે અત્યારે એ 100% ઝેરવાળા હોય છે, કારણ કે અને ઝેરવાળા હોય છે અને પ્લસ એમાં શું હોય કે સિઝનેબલ જે શાકભાજી વાવતર થતું હોય એમાં રજુભાઈ એવું છે, શિયાળામાં અલગ થતા હોય, ઉનાળામાં અલગ થતા હોય, ચોમાસું અલગ થતા હોય.
હમ. હમ.
હવે લોકો અત્યારે એ પણ ખબર નથી કે ભાઈ શિયાળામાં શું થાય, ઉનાળામાં કયું શાકભાજી થાય અને ચોમાસામાં કયું થાય.
એમાં શું છે, કુદરતે એક સિસ્ટમ ગોઠવેલી છે. માનજો કે ઉનાળો આવ્યો તો કેરી છે, તરબૂચ છે, સાકર ટેટી છે, આવી વસ્તુ.
હા હા, ઝાકળ આ વસ્તુ હોય,
હવે અત્યારે મારી દ્રષ્ટિએ બધું છે ને એવું ભેરાઈ ગયું છે કે તમને શિયાળામાં તરબૂચ મળે છે.
આ પેલા બધું બારે માસ મળે. હા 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 હા, અને નિયમ વિરુદ્ધ છે.
હા, એટલે અને એ જો તમે આરોગો તો મારી દ્રષ્ટિએ સૃષ્ટિના વિરુદ્ધ છે. એનું કારણ શું છે કે કુદરતે જે તમને આપ્યું છે એ એની સિઝન પ્રમાણે આપ્યું, તમે એના વિરોધમાં જાઓ તો શું થાય?
હા,
પછી તમને ઘણી પ્રકારના રોગ થવાની શક્યતા રહે છે.
શું થાય, કેવા પરિણામ આવે? હા, રોગ થવાની શક્યતા બહુ રહી છે. એટલે ખાસ તો ઘણા લોકોને, સિટીના લોકોને શું છે, સિટીમાં રહેતા લોકો તો પૈસાવાળા બહુ થઈ ગયા, પૈસાદાર થઈ ગયા છે, આવક બહુ થઈ ગઈ છે, તો એને બજારમાં જે ફ્રૂટ્સ મળે છે ને, ધારો કે શું કહેવાય, તરબૂચ હોય, ટેટી હોય, કોઈ પણ ફળ આપણા હોય, સિઝનેબલ ખાવાનું હું તો બધાને આગ્રહ કરું કે ભાઈ જે સિઝનમાં જે ફળ આવે તમે ખાઓ.
હા હા.
ધારો કે ઉનાળામાં કેરી આવે છે તો કેરી જે સમય હોય મહિનો બે મહિના સુધી તમે ખાઈ લો, ખોરાકમાં ખાઈ લો, બરાબર.
હા, ખાઈ લ્યો બરાબર. હમ.
પછીના સમયમાં એવું આવે છે ખાવા લાયક હોતી નથી, બરાબર છે.
હમ.
એમ ફ્રૂટ હોય, આપણા જામફળ છે, સીતાફળ છે, કોઈ પણ વસ્તુ હોય, કેરી, પપૈયા, ચીકુ, કોઈ પણ વસ્તુ, જાંબુ, રાવણાથી માંડીને જાંબુ જે સિઝનમાં જ આવે, બરાબર છે.
જાંબુ, રાવણા એ એની સિઝનમાં જ આવે છે. હા.
પણ હવે અત્યારના કેવું છે કે નેટ હાઉસ અને ગ્રીન હાઉસ આવી ગયા છે, એને કારણે શાકભાજી આપણું બારે માસ મળવા માંડી ગયું છે.
હમ.
અને એમાં પણ પાછું કેવું છે, બારે માસ મળે, ચીબડા, કાકડી, કોઈ પણ વસ્તુ હોય, વેલાવાળા શાકભાજી, ગલકા, તુરિયા, દૂધી, કારેલા, કોઈ પણ હોય તો એમાં કોઈ જાતનો ટેસ્ટ નથી, સ્મેલ નથી આવતી.
હમ. હમ.
અને અમે જે બીજ વાવીએ છીએ, બધાને આપીએ છીએ બીજ અને દેશી બીજનો ફેલાવો કરીએ છીએ, તો બધાને કહીશું કે ભાઈ અમારું બીજ સંપૂર્ણપણે ઓર્ગેનિક હશે, કેમિકલ વગરનું હશે, દેશી હશે અને સંપૂર્ણ ટેસ્ટ વાળું હશે અને ન્યુટ્રિશન વાળું હશે, કે જે શરીરમાં આપણે તમે ખાઓ શાક બનાવીને તો તમને શરીરને ફાયદો મળશે, કે શરીર તાકાત વાળું થાય, તત્વ જળવાય રહે, કોઈ તત્વ જોવા મળતા નથી.
હમ. તત્વ જળવાઈ રહે ટૂંકમાં, ઓલામાં બધા એમાં પછી ઉડી ગયા હોય.
અને માર્કેટમાં જે બીજ આવે છે, હાઇબ્રિડ જાતો આવે છે કે જીએમ જાતો આવે, અત્યારનું લાસ્ટ એવું આવ્યું છે કે જીએમ જાતો.
હમ.
રાજુભાઈ એવું છે કે જીએમ જાતમાં હું ઘણા ભેગા સાયન્ટિસ્ટ સાથે બેઠેલો છું ભારતના, કે જે મારે મિટિંગમાં જવાનું થતું હોય, અમે ત્યાં ધારો કે કૃષિ આપણે યુનિવર્સિટીની મિટિંગ હોય તો અમારો કાર્યક્રમ મિટિંગ પૂરી થઈ ગયા પછી અમે સાયન્ટિસ્ટ સાથે મારી વાત થતી હોય, મને એક સ્પેશિયલ ગેસ્ટ તરીકે ત્યાં બોલાયો હોય અને પછી પૂછે કે ભરતભાઈને આવું બીજનું કામ કરશો તો તમારો અનુભવ કરો, વાતો કરો.
હા. હા બરાબર.
એટલે એ લોકોનું સાંભળ્યા પછી મારું વક્તવ્ય આપું.
હમ
તો મને એમ કે ભરતભાઈ હવે આ બધો સમય એવો આવ્યો છે કે હાઇબ્રિડ જાતો આવી ગયા પછી આ જીએમ જાત, નવી ટેકનોલોજી, એ લોકો એવું ક્રોસિંગ કરીને બીજ ટૂંકમાં એવા ફળ ઉત્પન્ન કર્યા છે અથવા તો શાકભાજી ઉત્પન્ન કર્યા છે કે જે ખાવા લાયક નથી હોતા અને ઝેર હોય છે.
હમ હમ
અને બીજું ખાસ હમણાં તમને વાત કરું, 2 મહિના પહેલા મારા સાયન્ટિસ્ટ સાથે વાત થઈ, હવે એની સફરજન 2 કિલોનું બનાવવું છે.
હમ હમ ઓહો.
હવે કુદરતે આપણને 200 ગ્રામથી 250 ગ્રામનું સફરજન બનાવીને આપ્યું છે, એવડું જ એની સાઈઝમાં મીઠાશ રહી, બરાબર છે.
હા હા હા
હવે એ સફરજન જો 2 કિલોનું બનતું હોય તો એમાં ટેસ્ટ શું હોય, એમ શું એને એડ કર્યું હોય, કારણ કે એવું વસ્તુ બને સમજી લ્યો.
હા. ના ના.
એટલે એવું સફરજન છે, શાકભાજીમાં, ગલકા તુરિયામાં, દરેક વસ્તુમાં, રીંગણમાં, ટમેટામાં બધું એટલું બધું મિક્સિંગ થઈ ગયું છે ને કે માણસ માટે ખાવા લાયક નથી રહ્યું અત્યારે.
હમ
અને વધુ ઉત્પાદન લેવા માટે ખેડૂતો અત્યારે દોડ ચલાવી રહ્યા કે ભાઈ વધુ વધુ ઉત્પાદન અમને કેમ મળવું જોઈએ, અમે કેમ પૈસાવાળા વધુ થવા જોઈએ.
એમના બેનિફિટ માટે થઈને બીજા ટૂંકમાં ઓલા સામેવાળા વ્યક્તિનું એ જીવન જોતા જ નથી કે હું કોઈ રાસાયણિક વસ્તુ વાવું છું કે એની ઉપર દવા છંટકાવ કરું છું, એની હિસાબે જે તે વ્યક્તિને શું નુકસાની જશે એવું કોઈ મગજમાં જ નથી લેતા.
હા, જીવન દવા છાંટું છું, હા, એ કોઈ વિચારતું જ નથી, કોઈ વિચારતું જ નથી.
પછી આપણે ખાલી હું તમને ઔપચારિક પૂછું, ભલે નો ડાઉટ તમે અહીંયા આવ્યા 5 વર્ષ જ થયા ને, પણ તમે આ ફિલ્ડમાં કેટલા વર્ષ થયા છો?
આ 5-6 વર્ષ થયા છે. ફિલ્ડમાં તો હું 20 વર્ષ આસપાસ છું. કે જો પેલા તો હું કીધું કે બહાર શોધયાત્રામાં જવાનું થતું હોય ને ગામડામાં બધી બહારના રાજ્યોમાં બહુ જોયો અને બહુ ગયો છું, તો ત્યાં પછાત વિસ્તારમાં મારી પદયાત્રા હોય તો ત્યાં બધું જોવા મળતું હતું.
હમ હા,
થોડુંક ધીમે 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 મને એમ લાગ્યું, મેં કીધું આપણે Gujarat માં નથી તો આપણે ધીમે ધીમે શરૂઆત કરીએ.
શરૂઆત કરી.
અને ધીમે ધીમે અમારા વાડી ફાર્મ ઉપરથી અમે બીજમાંથી શરૂઆત કરી.
હમ
એમાં નાનપણમાં અમારા ચેરી ટમેટા, અંગૂઠી વાલોર કે જે ગામડામાં સ્વાદમાં બેસ્ટ હતી એ જાતો અમારા ફાર્મ ઉપરથી સફેદ ભીંડો, પછી રીંગણ જાતો, એવું તો વાલોરથી મને અસંખ્ય જાતો ધીમે ધીમે પછી ગામડે જવાનું, બહાર ગામડા બીજા ગામડામાં પણ જવાનું થાય, કારણ કે ધંધો મારો વિડીયો ફોટોગ્રાફી, લગ્નમાં જવાનું થતું હોય એ શોખને કારણે ગામડામાં ગયો હોય તો મારા પાસે બીજની એક થેલી ભરી હોય, અલગથી થેલો ભરીને જાઉં છું, ખેડૂતોને આપું છું અને ભાઈ આ દેશી બીજ છે, તમે વાવજો, ઘરનું ખાજો, અને બીજું તમારી પાસે કાંઈ પણ બીજ હોય તો તમે મને આપી શકો.
હમ યસ. હમ હમ હા. હમ હમ હા હા, 100%. તમારી પાસે કઈ નવીન હોય તો
તો ભાઈ એમ કહેતા, હા, ખેડૂતો મને એમ કહેતા કે ભાઈ હવે અમારી પાસે કાંઈ જાતનું બીજ બચ્યું છે એની નથી રહ્યું, હવે પહેલા બધું હતું ને હવે તમે બજારમાંથી પેકિંગ લાવીને અમે વાવીએ અને ખાઈએ છીએ.
વાવી. હવે હું તમને ખાલી અમુક પૂછું, માની લો કોઈ વસ્તુ હાવ લુપ્ત થવાના કગાર ઉપર હોય, તમને એવું ખ્યાલ આવી ગયો કે આ બીજ છે એ કગાર આમ ટૂંકમાં લુપ્ત જ થઈ જાય, પણ છતાં એને ઉછેર્યું અને તમે બીજ અવેલેબલ કર્યું છે, પણ છતાં એ તમને એ બીજ પાછું બનાવવામાં કેટલીક તકલીફ પડે?
હા હા હા, ટૂંકમાં એ તો ઓટોમેટિક ખબર છે. હા, તકલીફમાં એવું છે રાજુભાઈ કે જો ખાસ તો તમને કહું, મારી પાસે એવી રેર વનસ્પતિઓ છે, ઔષધિઓ છે, ખાસ તો તકમરિયા છે, દોડી જીવંતિકા છે, પછી એવું તો ભાંગરો છે, એવી તો ઘણી બધી વનસ્પતિઓ, ઔષધિઓ, શાકભાજીના બીજમાં.
હમ
કારણ કે હવે અત્યારે બધું કેવું છે કે વર્ષો પહેલા બધું હતું, હવે અત્યારે પરંપરા લિંક હતી તૂટી ગઈ છે.
હમ હા હા.
તો જ્યાં જ્યાં મને બીજ બહારના રાજ્યોમાંથી અથવા તો Gujarat માં બહારના પછાત જ્યાં હું જાઉં છું ત્યાં મને ફરવાનો શોખ જ છે કે મને કોઈ પણ જાતમાં હું જ્યાં હોઉં ત્યાંથી મારું એક જ નજર હોય કે મને બેસ્ટ બીજ ક્યાંથી મને મળે.
હમ હા.
તો અત્યારે મારી પાસે 450, 500, 600 જાત ઉપર હતો.
હમ.
અત્યારે પીછે પાછો કર્યો છે, કારણ કે મારું એક ફોકસ મેં નક્કી કર્યું છે કે આવનારી પેઢીને કંઈક વારસામાં આપીને જવું છે.
હા સર.
અને બધાનો રોજનો બધાને મનુષ્યોની જરૂરિયાત શું હોય ભાઈ, રોજ બધાને શાકભાજી બધાને જોઈએ.
હમ. હા બરાબર.
એટલે અત્યારે અમે હવે એક જ ધ્યાન કેન્દ્રિત કર્યું કે લોકોને વધુમાં વધુ શાકભાજી પોતાનું બીજ અમે આપીએ, ઘરનું વાવે અને ઘરે પોતે વાડીએ વાવે, ફાર્મ હાઉસમાં વાવે, ગમડામાં કુંડામાં પણ વાવે.
હમ. ઘેર ગમલામાં વાવી શકો.
આગળ જ એક ભાઈ અમારા ત્યાંથી આવ્યા હતા ગોંડલથી, હમણાં જ હજી ગયા છે આગળ.
હા, હમણાં મેં
કારણ કે હવે તો અમારું દેશ વિદેશમાં બીજ જવા માંડી ગયું છે. હમણાં આફ્રિકા, સાઉથ આફ્રિકા, પછી કેનેડા છે, અમેરિકા છે, ઘણા બધા દેશોમાં અમારું બીજ જવા માંડી ગયું છે.
એવું છે. પછી મેં હમણાં એક વસ્તુ નોટ કરી છે. હું મારે સ્ટુડિયો જ છે સાહેબ, તમારી જોડે સ્ટુડિયો લઈને બેઠો છું.
હા હા,
એટલે મને શું છે, મેજોરિટી બહારનું ખાવું બહુ મને, કેમ કે આ કોઈ કચરા પેટી જ નથી, જે હોય નાખી દેવું.
નહીં, કચરા પેટી નથી, આ કચરા પેટી નથી,
આમાં તો હું સાત્વિક ભોજન મળે તો આપણા આગ્રહ એવા હોય કે બને તારે કાંઈ જે તે ખાવું નહીં. તો મારા અમુક નિયમ છે કે ભાઈ અમુક સમય દરમિયાન મારે એક અઠવાડિયાની અંદર 2-3 દિવસ એવા રાખું, હું કાંઈ ન ખાવું, ઓનલી ફોર ફ્રૂટ ખાવું, ખાલી ફ્રૂટ.
બજારનું ખાવું નહીં, હા ફ્રૂટ ખાવ.
પણ હમણાં હું પ્રમદિનની જ વાત કરું, અમદાવાદ હતો ઓર્ડરમાં, તો મને એમ થયું કે ભાઈ મેં કીધું કાંઈ ખાવું નથી, કેમ કે ત્યાં તો અમારે એટલી ડીશ હોય 500-700 રૂપિયાની ડીશ હોય, પણ મેં કીધું આ કાંઈ આપણે ખાવું.
હા હા, ડીશ થતી
તો હું ફ્રૂટ લેવા ગયો ને તો એક જમરૂક જોયું, જમરૂક અવળું હતું.
જામફળ, હા 1 kg half.
હા, એટલે મને દેખાતા બહુ મજા આવી, મેં કીધું સારું હોય છે.
હા
પણ મેં ખાધું ને સાહેબ તો મને હાવ મોરું લાગ્યું.
હા
તો એ મારી દ્રષ્ટિએ હાઇબ્રિડ છે કે?
હા, નહીં હાઇબ્રિડ જાત છે.
હા
એમાં શું થાય, મેં તમને આગળ વાત કરી કે જેમ સફરજન આપણે 2 કિલોનું બનાવવું, એમ જામફળની સાઈઝ વધીને કમસે કમ સમજો ને કે બસ 150 થી 150 થી 200 ગ્રામ સુધીની હોય, વધુમાં વધુ 200 ગ્રામ.
હા હમ હા
હવે એને આપણે 1 કિલો સુધી પહોંચાડ્યું. પેલા હાફ કેજીમાં 500 ગ્રામમાં હતા, અત્યારના સાયન્ટિસ્ટો એને કિલો સુધી પહોંચાડી દીધું.
હા હમ
તો અંદર કેવું હોય કે જે બંને જાતોમાં મિક્સ કરીને ત્રીજી જાતિ ઉત્પન્ન કરીને બધું ક્રોસિંગ કરીને વૈજ્ઞાનિક ભાષામાં આ બધું થતું હોય છે.
હા એવું છે. પછી મેં એક વસ્તુ જોઈ છે સાહેબ, ભલે નો ડાઉટ મારો આ વિષય જ નથી ખેતી, કેમ કે અમારી હાથ પેટીમાં કોઈ જમીન નથી, આ તો મારા બેઝિક પ્રશ્ન છે.
હા હા હા, જમીન નથી.
દર્શક મિત્રોને ખબર પડે કે ભાઈ આવી આવી વસ્તુ, દાખલા તરીકે શિમલા મિર્ચ આવે તો એ આ મરચું છે એમાંથી જ હાઇબ્રિડ, હા સંકરિત એટલે હાઇબ્રિડ જ છે ને, પણ છતાં આની ભલે નો ડાઉટ એના અમુક તત્વો સારા છે, પણ એવી ભૂલ ભૂલમાં હવે હું તમને કહું કે આ જે ઓલું બનાવ્યું કે પેપ્સિકમ શું કહેવાય, હવે એ અને કંઈક બીજું ભેગું કરીને જે ત્રીજું બનાવ્યું તો એની અંદર શું કાઢી લેવાનું?
હા, શિમલા મિર્ચ એમાંથી જ બનાવ સંકરિત જાત બનાવેલી છે. હા હા, હાઇબ્રિડ. હા હા, પેપ્સિકમ મરચા. હા હા,
કેમ કે હા, કેમ કે તમને જે તત્વ છે એ તો લુપ્ત થઈ ગયા ને.
કોઈ જાત હા તત્વ નથી. અને બીજું જે સંકરિત કરીને જેમ જાત બનાવવા આવી ને, હું તો એમ માનું ખાવા લાયક જ નથી. અલગ અલગ કલરના લોકો સાયન્ટિસ્ટો મરચા બનાવી દીધા. હું વિચારતો તો મેં કીધું કુદરત સારે કેટલો ખિલવાડ.
હા બરાબર.
એટલે આ પરિસ્થિતિ બધી એવી છે કે હવે આપણા શરીર માટે હું તો એમ જ કહું છું કે જે મને બહારના રોજના 15-20 મારા કોલ આવે છે બહારના, કે જે મારા યુટ્યુબમાં વિડીયો બધે જોઈ જોઈને લોકોને મને કોલ બહુ આપે છે.
હા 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 બરાબર.
તો ભાઈ મને કે ભાઈ મરચાં તમારી પાસે પેપ્સિકમ કે શિમલા મરચાં બી, મેં હાઇબ્રિડ જાતો મારી પાસે કોઈ ન હોય, મારી પાસે સંપૂર્ણ દેશી જાતો હોય, શરીર માટે ફાયદાકારક હોય, એનું હું બી તમને આપી શકીશ.
હમ એવું છે. અને બેન, આમ તો ભગવાન તમને બંનેને ઝાઝુ આયુષ્ય આપે, કેમ કે તમે જે કામ કરો છો ને એ અદ્ભુત કામ છે.
હા,
અત્યારે પૈસા દેતા એ માણસો હે ને ટૂંકમાં તમારે જોઈએ એવી વસ્તુ મળતી નથી, એને તમે જાળવી રાખીને મારી દ્રષ્ટિએ પ્લસ પોઈન્ટ છે.
સારું ખાઈ ન શકતા.
અને તમે આ જે સન્માન થયું ને એને ખરેખર યોગ્ય પાત્ર છે. એનું કારણ શું, તમે જે કામ કરો છો ને યોગ્ય કામ છે. તમારું બંનેનું મને એજ્યુકેશન ક્વોલિફિકેશન કહી દો એટલે માણસોને ખબર પડે કે પોતે સર્વિસ કરતા હતા, સારી એવી પોસ્ટ ઉપર હતા, છતાં બધું મૂકીને તમે અત્યારે જે એક સારું જ કામ કરો છો, તો બંનેના એજ્યુકેશન સેટ કહી દો એટલે ખબર પડે કેટલું કેટલું ભણેલા છે.
રાજુભાઈ, હું બીકોમ કરીને સેકન્ડ એલએલબી કરતો હતો.
હા
એલએલબી કરી અને થોડું છોડી અને મારા બીજા વિડીયો ફોટોગ્રાફીમાં મારા બિઝનેસમાં આવ્યો. એ શોખને કારણે આવ્યો છું.
હા હા
અને એ પૂરો ધંધો કરતા, બિઝનેસ કરતા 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 મને એમ થયું બહાર રાજ્યમાં જવાનું, બધું ભેગું થયું એટલે મને એમ થયું, મેં કીધું આમાં આપણે કંઈક હવે ઓલું કરીએ, સમજી લ્યો.
અચ્છા.
એટલે એવો અભ્યાસ તો એટલો બધો સમજી લ્યો.
બેન, તમારું એજ્યુકેશન?
હું તો F5 સુધી ભણેલું છું, પણ F5 પછી છોડી દીધું.
હા હા. અને તમે આમાં ભલે મારા ભાઈ સાથે તમે સહયોગ પૂરેપૂરો આપો, પણ કેટલીક કંઈક રાત્રિના ઉજાગરા થઈ જતા હોય, કોઈ બી એવું હોય ને કે મગજ ફેરવી નાખે,
એટલે પૂરેપૂરું
હા હા
તો એવી સ્ટ્રગલ ટૂંકમાં તમને આમ એમ થઈ ગયું કે ભાઈ આ જે બીજ છે ને એની અમને ખબર આવી જતા, એવો કોઈ તમને અનુભવ ખરી?
હા, બહુ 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 અનુભવ થાય છે.
થાય થાય ઘણા ઘણા સર, અમે તો બહુ અનુભવ થાય, કેમ કે અમુક બીજ અમે વાવીએ, મળ્યા હોય ને બહારથી, તો એમ થાય કે ઘરે જઈને વાવશું. 5 બી મળ્યા હોય ને તો 5 લઈ આવીએ. પછી એવા આપણે ઉમંગથી વાવીએ ને
એમાંથી ફેલાવો કરીએ.
હમ
તો પછી અમુક વખતે તો પાણી એવું આવેલું જાય ને તો ગયા વર્ષે તો લગભગ અમારું કેટલું બીજ વયું, બળી બહુ જાય.
વરસાદને કારણે બળી બહુ જાય છે, એટલે સમસ્યાઓ તો છે.
એટલે પછી આ આજ વખતે પાછું સાચવીને વળી પાછા બીજે કોક આપે ને તો વાવીને એવી રીતે ફેલાવો કરીએ. પછી 5 બી મળ્યા હોય ને તો એમાંથી અસંખ્ય અમે જાત કરીને બીજાને આપીએ.
હા, તો એ શૂન્યમાંથી સર્જન કર્યું ને,
હા હા
શૂન્યમાં સર્જન કરીએ
કેમ કે એક હતું એમાંથી તમે અનેક કરીને દીધા ને,
હા.
અને કરીએ એમ થઈ ગયા.
તો આ વસ્તુ જાળવી રાખવી બહુ મહત્વપૂર્ણ છે. તો દર્શક મિત્રો, આ ભાઈને એક ફાર્મ પણ છે અને આપણે આગળ ફાર્મમાં જશું અને અહીં તમે પાછળ જોઈ શકો છો. છતાંય હું તમને આગળ વિડીયોની અંદર બધી દવાઓ અલા છતાંય હા જોઈ દવા, છતાંય તમને વિડીયોની આગળ બધા જ બીજ તમને બતાવીશ.
બોટલની અંદર બીજ એક ટાંકેલા છે.
એવા આવા બીજ છે, અમુકના તો મેં નામ જ નથી સાંભળ્યા અને મેં જોયું કે આ વસ્તુ આપણે થાતી એમ, કેમ કે મેં નામ સાંભળેલા પણ મેં કોઈ એના બીજ દાખલા તરીકે કહું તો મેં કોઈ ડુંગળીનું બીજ જોયેલું નહીં.
હા,
મને એમ કે ડુંગળી સોંપી દો એટલે થઈ જતી, પણ અહીંયા જ છે મારી દ્રષ્ટિએ.
થઈ જતી છે, પણ ડુંગળીનું બીજ છે.
હા, તો દર્શક મિત્રો, મેં કોઈ દી ડુંગળીનું બીજ જોયેલું નહીં, મને એમ કે ડુંગળી સોંપી દે એટલે ડુંગળી થઈ જતી, પણ તમે જોઈ શકો છો જો આ ડુંગળીનું બીજ છે, હાવ બારીક. હવે આપને એમ થાય કે ચાની ભૂકી હોય ને એવું બીજ છે. તો એવી તો કેટલી વસ્તુ, અનગિનત વસ્તુ છે, છતાંય આપણે ફાર્મ હાઉસ ઉપર જશું અને નત નવી જે કંઈક નવી વસ્તુ છે, જે સ્ટ્રગલ કરે છે, જે કંઈક મહેનત કરે છે, આપણા માટે જ કરે છે, કેમ કે એને કોઈને કંઈ ભેગું નથી લઈ જવાનું, પણ તમને સારું મળે તો આપણે ફાર્મ હાઉસ ઉપર જઈએ અને ત્યાં પણ થોડીક વિઝિટ કરીએ.
નમસ્તે.
આભાર, નમસ્તે. તમે બેન આમ ક્યાં ગામથી આવ્યા લેવા?
અમે આવ્યા છીએ ગોંડલથી અને મૂળ સુપેડી ગામ.
હા, ટૂંકમાં વિડીયોના માધ્યમથી એ પહોંચ્યા ને કે આ ભાઈનું કામ સારું અને અમુક બીજ.
હા, યુટ્યુબમાંથી જ વિડીયો જોયેલો અને ખરેખર એના ફાર્મની મુલાકાત લીધેલી અને કામ બહુ જ સારું હતું. અને આ હવે ખરેખર આમ ગામડામાં જોવા જાય તો જંતુનાશક દવાનો બધા જ શાકભાજીમાં એટલો છંટકાવ થાય છે ને કે જેની કોઈ લિમિટ જ નથી. તો જો આમ કેન્સર જેવા રોગથી ભવિષ્યમાં બચવું હોય તો આ રીતે નેચરલી પકાવેલા અને ખાસ કરીને તો કિચન ગાર્ડનમાં ઉગાડેલા શાકભાજીઓનો વધારે વપરાશ કરવો જોઈએ.
ટૂંકમાં ઓર્ગેનિક ઉપર જવું જ પડશે.
હા, ઓર્ગેનિક ઉપર જવું છે ને. એક અમે લોકો ઘરે વાવીએ જ છીએ, શાકભાજી વાવીએ છીએ અને ફૂલો પણ ઉગાડીએ છીએ. અને જે ગ્રો બેગ આવે છે, અત્યારે મળે છે આપણને 5 કિલો 10 કિલોની, એમાં ઇઝીલી આ બધા જેટલા બી આ છે એ બધા જ ઇઝીલી ગ્રો બેગમાં ઉગે જ છે એમ. એટલે આપણી પાસે થોડીક જો જગ્યા હોય ને તો ગ્રો બેગમાં આપણા કિચન પૂરતું તો આપણે શાકભાજી ઉગાડી જ શકીએ.
ઓકે. અને તમે બેન સર્વિસ કેમાં કરો? ખાલી મને એવું લાગ્યું તમે એજ્યુકેશન
હું આઈટીઆઈ ગોંડલમાં જોબ કરું છું.
એવું છે. સાહેબ તમે?
હું IT કંપનીમાં જોબ કરું છું ને અત્યારે વર્ક ફ્રોમ હોમ છે.
એવું છે, સમજાય ગયું. ટૂંકમાં આ આપણે શું પૈસા દેતા સારી વસ્તુ મળતી નથી, તો એ આપણી પાસે આ એક જ રસ્તો છે કે આપણે કાં જાગૃત થવું જોઈએ અથવા ઘેરે આવું કંઈક કરવું જોઈએ, નકર બજારની વસ્તુ લઈને તમે ઘેરે ખવડાવો એમાં અત્યારે કાંઈ મારી દ્રષ્ટિએ ઓલું છે જ નહીં.
હા,
એનું કારણ શું છે કે જેથી તેથી તમે કોઈ ભયંકર રોગને આમંત્રિત કરતા હોય એવું મને લાગે છે. એટલે આપણે હા
અત્યારે એવું જ છે, હા, કે બહારનું ગમે તે ખાઈએ ને તો એ શુદ્ધ વસ્તુ હોતી જ નથી, એ કેમિકલ વાળું હોય છે કે બીટી જાત હોય છે એમ.
હોતી નથી. હા
એટલે આપણે શું ઘરે ઉગાડેલું પ્રાકૃતિક કે આમ દેશી જાત વાળું ખાઈએ ને તો એ બહુ જ સારું પડે.
હા. તો દર્શક મિત્રો, હું અહીંયા આવ્યો છું ભરતભાઈ ત્યાં, ભરતભાઈ પટેલ, અને કેશોદમાં જ રહે છે. પણ એમનો જે મેં સ્વભાવ જોયો ને એનું જે કામ છે ને એ કંઈક અદ્ભુત છે. ભલે નો ડાઉટ હરેક વ્યક્તિ કોઈ એમને એક ઇન્કમ લઈને બેઠા હોય, પણ સાથે સાથે ઇન્કમ સાથે બીજાનું કલ્યાણ, આવા હેતુથી હું એમને મળવા આવ્યો અને પ્રેરણાદાયક વ્યક્તિ છે. એમની પાસે મારી દ્રષ્ટિએ 700 જાતના નવા નવા બી છે, સીડ્સ એટલે બી, એ તમે કોઈ પણ પ્રકારનું બી માગો વાવેતર માટે તો મળે.
આ તો બે સરખા છે કે અલગ છે?
અને ઓર્ગેનિક ખેતી, પ્રાકૃતિક ખેતી, અને એના એટલા બેનિફિટ છે. તો આજે હું સાહેબને મળું.